આ દ્રશ્યો છે રાજકોટની સિવિલ હોસ્પિટલના. જો કે રાજકોટની સિવિલ હોસ્પિટલ અવારનવાર કોઈને કોઈ વિવાદમાં આવતી હોય છે. તંત્રના મસમોટા દાવાઓ વચ્ચે પણ દર્દીઓને અંતે હાલાકીનો સામનો જ કરવો પડે છે અને આ એક વખત નહીં, પરંતુ અગાઉ પણ અનેકવાર આ પ્રકારના સમાચાર સામે આવી ચૂક્યા છે. ફરી એક વખત આવી જ એક ઘટના સામે આવી છે કે જેમાં સિવિલ હોસ્પિટલની લોબીમાં એક દર્દી પોતાને જ ચડતો બાટલો હાથમાં લઈ અને સ્ટ્રેચર ઉપર સૂતો હોવાનું સામે આવ્યું છે. જોકે સમગ્ર મામલાને લઈને હોસ્પિટલના આરએમઓ શું કહી રહ્યા છે, સાંભળો.
ફોટો જે વાયરલ થયેલો છે તે એક ગંભીર ઘટના છે અને આ બાબતે અમે ખૂબ જ ગંભીરતાપૂર્વક તપાસ કરી રહ્યા છીએ અને જે કોઈ જવાબદાર વ્યક્તિ હશે તેમના તરફ ચોક્કસ સખત અને ગંભીર પગલાં લેવાશે જ.
સર, આ ફોટો કયા એરિયાનો છે, મતલબ ઇમરજન્સી કે કયા વોર્ડનો છે અને અંદાજે કેટલા દિવસ પહેલાંનો છે, શું આપને જાણવા મળ્યું છે અત્યાર સુધી?
હજી સુધી આપણને ચોક્કસ માહિતી નથી મળેલી, પણ ફોટો જોતાં એવું લાગે છે કે ઇમરજન્સી વોર્ડની બાજુનો હોય એવું લાગે છે, પણ ચોક્કસ માહિતી એક વાત મળ્યા પછી જ હું તમને આ વિશે આગળની કહી શકીશ.
તપાસ કઈ રીતની રહેશે, શું શું ચેક કરવાનું?
તપાસની અંદર અત્યારે તો સૌ પ્રથમ અમે પહેલાં સીસીટીવી ફૂટેજ ચેક કરવાના છીએ અને સીસીટીવી ફૂટેજમાં જો આપણને આગળની જાણકારી મળે તો એના ઉપરથી આગળની તપાસ ચાલુ કરી શકાશે.
જોકે સાહેબે તો ભલે કહી દીધું કે સીસીટીવીના આધારે તપાસ થશે અને કાર્યવાહી થશે, પરંતુ આ પ્રકારની અવારનવાર બનતી ઘટનાઓ પર રોક લગવા અથવા તો કોઈ દાખલો બેસે તેવી કાર્યવાહી હજુ સુધી હાલ કરવામાં આવી નથી અને ગરીબ દર્દીઓને અંતે રજડી જ પડવાનો વારો આવતો હોય છે. રાજકોટથી રોનક મજીઠિયાનો અહેવાલ, Gujarat Tak.